જેમ જેમ ગરમી વધતી જાય એવી જ રીતે આપણા શરીરમાં રહેલું ઇન્ટરનલ ટેમ્પરેચર પણ વધતું જતું હોય છે, એટલે કે આપણા શરીરમાં રહેલી તેજા ગરમીનું પ્રમાણ પણ વધી જતું હોય છે, કે જેને કારણે આપણને હાથના અને પગના તળિયામાં બળતરા સતાવતી હોય છે અને જેથી કરીને અત્યારના સમયમાં અવારનવાર ઉનાળાની ગરમીમાં આવા લોકો પરેશાન થતા હોય છે. અને જે લોકોને પિત્ત પ્રકૃતિ રહેતી હોય એવા લોકો આ સમસ્યાથી અવારનવાર હેરાન થતા હોય છે. તો હાથના અને પગમાં જે તળિયામાં બળતરા થતી હોય, આ જે સમસ્યાથી બચવા માટે આપણે કોઈ પણ જાતના દવા કે ટીકડા નથી લેવા, તે માત્ર ને માત્ર આપણે ઘર બેઠા જ એવા બે ઉપાય કરવાના છે કે જેથી કરીને તમને આંશિક રીતે ઘણો બધો છુટકારો મળી શકે છે. અને ખાસ કરીને જોઈએ મિત્રો, તો આ વિડીયોમાં હું તમને વિડીયોના અંતમાં એક તમને એક બોનસ ટીપ પણ આપીશ કે જેથી કરીને તમને ઘણી બધી આવી જે તજા ગરમીની સમસ્યાથી તમને છુટકારો પણ મળી શકે છે. તો મિત્રો, મારી સાથે આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો અને આ વીડિયો તમે પૂરેપૂરી તમે જાણકારી પણ મેળવજો. તો તેમાં સૌથી પહેલો ઉપાય તો આપણે એ કરવાનો છે, એટલે કે તેમાં તમારે પંદરથી વીસ સૂકી કાળી દ્રાક્ષ લેવાની છે. સાથે સાથે તેમાં અડધી ચમચી અથવા તો એક ચમચી સાકરનો પાવડર ઉમેરવાનો છે. સાથે સાથે તેમાં તમારે વરિયાળી, એટલે કે એક ચમચી એક વરિયાળી ઉમેરવાની છે અને સાથે પંદરથી વીસ ગુલાબની પાંખડીઓ લેવાની છે. તો હા મિત્રો, આ બધું જ મિક્સ કરીને તમારે રોજ રાત્રિના સમય દરમિયાન તે તમારે પોણા પોણા ગ્લાસ પાણીમાં તે તમારે પલાળી દેવાનું છે. અને જે જે સવારે ઉઠીને આજે એક રસ થઈ ગયેલું જે પાણી છે તે તમારે જે પાણી નળના કોઠે તે તમારે પાણી પીવાનું છે, કે જેથી કરીને આપણા શરીરમાં રહેલું જે તજા ગરમીનું પ્રમાણ છે, આપણા શરીરમાં જે રહેલું પિત્ત છે, પિત્ત પ્રકોપ છે તે પણ શાંત થઈ જશે. અને ખાસ કરીને જોઈએ કે ઉનાળાની આટલી બધી ગરમીને કારણે આપણા શરીરમાં જે વધેલી તજા ગરમી છે તે પણ શાંત થઈ જશે અને અને જેથી કરીને આપણા શરીરમાં જે એસિડિટી એ પણ સમસ્યા દૂર રહે છે. સાથે સાથે જે તમારી તજા ગરમીને કારણે જે તમને હાથના અને પગના તળિયા તળિયામાં જે બળતરા થતી હોય તેમાં પણ તમને ઘણી બધી રીતે આંશિક રીતે તમને છુટકારો પણ મળે છે. સાથે સાથે મિત્રો જોઈએ કે સૂકી કાળી દ્રાક્ષમાં રેસાનું પ્રમાણ વધારે રહેલું હોય છે અને સાથે ગુલાબની પાંખડીઓમાં અને વરિયાળીમાં રેસાનું પ્રમાણ વધારે રહેલું હોવાથી આપણું જે પાચન છે તે પણ સરળતાથી થાય છે અને જેનાથી આપણી પાચન અગ્નિ જે મંદ પડી ગયેલી પાચન અગ્નિ છે તે પણ ખૂબ જ સરળ અને સારી રીતે તે કરે છે. અને સાથે સાથે આપણું પાચન ક્રિયા તો સુધારે છે, સાથે સાથે આપણે કબજિયાત જેવી સમસ્યાથી પણ બચાવે છે, કે જેથી કરીને આપણું પેટ પણ સાફ થઈ જાય છે અને આપણી તેજા ગરમી પણ શરીરમાં ઓછી થઈ જતી હોય છે, કે જેથી કરીને આપણે હાથના અને પગના તળિયાની જે બળતરા છે તેનાથી આપણે ઘણી બધી આંશિક રીતે તે આપણે રાહત આપી શકે છે. સાથે સાથે મિત્રો, બીજો ઉપાય તો તમારે એ કરવાનો છે કે દૂધી, એટલે કે દૂધી તમને જાણીને નવાઈ લાગશે નવાઈ લાગશે ને કે દૂધીમાં નેચરલ કુદરતી કુલન્ટ એટલે કે કુદરતી એસી તરીકે પણ આપણે તેમને કહી શકીએ છીએ. તે આપણે એમાં ઘણી બધી કુલિંગ પ્રોપર્ટી એમાં રહેલી છે કે જે દૂધીનો એક પીસ લઈ, એક કટકો લઈ હાથના અને પગના તળિયામાં તેમને પાંચથી દસ મિનિટ સુધી તેમને રબ કરવાનો છે, કે જેથી કરીને જે તમારા હાથના અને પગના તળિયામાં ખાસ કરીને જોઈએ કે રાત્રિના સમય દરમિયાન જે તમને બળતરા થતી હોય તે તેમાં તમને ઘણો ઘણો આંશિક રીતે તમને છુટકારો મળે છે. અને સાથે સાથે જોઈએ કે દૂધી એક એવી વસ્તુ છે કે જે તમને કુદરતી રીતે આવી બધી જ સમસ્યાઓની સામે તમને કુલિંગ કુલિંગ ઇફેક્ટ તો આપે છે. સાથે સાથે તમારે દૂધીનો જો જો તમે જ્યુસ પીશો તો તો તમારા શરીરમાં એક નેચરલી કુલિંગ ઇફેક્ટ આપે છે અને સાથે સાથે તમને તેજા ગરમીની સમસ્યાથી તમને લાંબા ટાઈમ સુધી તમને છુટકારો પણ આપે છે અને છેવટે તમે સારું આરોગ્ય પણ પ્રાપ્ત કરી શકો છો. અને મિત્રો જોઈએ કે મેં તમને વાત કરી કે બોનસ ટીપ, એટલે કે બોનસ ટીપમાં તમારે ખાસ કરીને જોઈએ કે ઉનાળામાં છાશનું સેવન કરવાનું છે, સુમધુર છાશનું સેવન કરવાનું છે. અને હા મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે કે છાશનું સેવન ફ્રીજવાળી ઠંડી છાશ નથી પીવાની, તે માટલાના પાણીવાળી છાશ પીવાની છે, કે જેથી કરીને આપણું પાચન અગ્નિ મંદ મંદ પડતો નથી અને પાચનમાં કોઈ પણ જાતનો વિક્ષેપ ઊભો થતો નથી. અને જે અને જે છાશમાં રહેલું જે વિટામિન બી ટ્વેલ્વ છે, પ્રચુર માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ રહેલું હોય છે, કે જેથી કરીને આપણને આવી ઘણી બધી સમસ્યાથી છુટકારો પણ આપે છે. અને સાથે સાથે આ જે છાશ છે એ આપણી તજા ગરમીને શાંત પાડે છે, એટલે કે આપણે જે પિત્ત પ્રકોપ છે તેમને શાંત પાડી દે છે અને જેથી કરીને આપણે હાથના અને પગના તળિયામાં જે બળતરા છે અને બીજી ઘણી બધી સમસ્યાથી આપણે તે છુટકારો આપે છે. સાથે સાથે મિત્રો જોઈએ કે મારી બે હાથ જોડી તમને એ પણ વિનંતી કરું છું કે ઉનાળાના સમયમાં ખાસ કરીને મસાલેદાર વાનગીઓ અને સાથે રીંગણ અને બાજરો, આ આ જે ત્રણથી ચાર વસ્તુઓ છે તે શક્ય હોય ત્યાં સુધી ટાળવી જોઈએ. કેમ? કારણ કે તેનાથી આપણા શરીરમાં જે ઇન્ટરનલ ટેમ્પરેચર એટલે કે જે તજા ગરમીનું પ્રમાણ વધારી દે છે, પિત્ત પ્રકોપ વધારી દે છે, કે જેથી કરીને આપણે આજે હાથના અને પગમાં તળે તળિયામાં બળતરા પણ અવારનવાર સતાવતી હોય છે અને સાથે સાથે એસિડિટી, ગેસ અને કબજિયાત જેવી સમસ્યા પણ સતાવતી હોય છે. તો મિત્રો મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે આવી વસ્તુઓનું તમે શક્ય હોય ત્યાં સુધી સેવન ના કરો અને સાથે સાથે લીલા શાકભાજી અને સિઝનલ ફ્રૂટનું સેવન જરૂરથી તમારે કરવાનું છે, કે જેથી કરીને તમારે જે તજા ગરમી છે તે પણ શાંત રહે છે અને સાથે સાથે તમારે આવી ઘણી બધી સમસ્યાથી તમે છુટકારો પણ મેળવી શકો છો. મિત્રો આ વિડીયો છે તે તમે જરૂરથી તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. કેમ? કારણ કે અત્યારના સમયમાં ખાસ કરીને ઉનાળાની ગરમીને કારણે અત્યારે ઘણા લોકો વારે વારે અવારનવાર જે તજા ગરમીની સમસ્યાને કારણે હાથના અને પગના તળિયામાં બળતરાની સમસ્યાથી હેરાન થતા હોય છે. તે જો આ લોકો આ જાણકારી મેળવશે તો તેમને આંશિક રીતે રાહત પણ મળશે અને સાથે સાથે આવી બધી જ સમસ્યાઓથી તેમને છુટકારો પણ મળે અને સાથે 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 તે લાંબુ સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો આવી વધુ ને વધુ ઉપયોગી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. સૌનો આભાર.